ચંદ્રગ્રહણના દિવસે સાંજે પાંચ વાગ્યા બાદ અંબાજી મંદિર રહેશે સંપૂર્ણ બંધ. ભાદરવી પૂનમે સાત સપ્ટેમ્બરે બપોરે બાર ત્રીસ સુધી જ માઈ ભક્તો મંદિરમાં દર્શન કરી શકશે. કલેક્ટર શ્રી મિહિર પટેલ. સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ ભાદરવી પૂનમને રવિવારને દિવસે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરના દર્શન અને ધજા ચડાવવાના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેની સર્વે માઈ ભક્તોએ નોંધ લેવા મંદિર વહીવટીતંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવે છે. શ્રી આરાસુરી અંબાજી માતાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે ભાદરવી પૂનમના ચંદ્રગ્રહણને અનુલક્ષીને જણાવ્યું કે આ દિવસે બપોરે બારને ત્રીસ કલાક સુધી માઈ ભક્તો મંદિરમાં દર્શન કરી શકશે તેમજ ધજા ચડાવી શકશે. બારને ત્રીસ પછી દર્શન કરી શકાશે નહીં અને ધજા ચડાવી શકાશે નહીં. ત્યારબાદ સાંજે પાંચ વાગ્યા સુધી માઈ ભક્તો જાળીમાંથી દર્શન કરી શકશે. સાંજે પાંચ વાગ્યા પછી મંદિર સંપૂર્ણપણે બંધ રહેશે, જેની નોંધ લેવા સર્વે માઈ ભક્તોને મંદિર ટ્રસ્ટ દ્વારા જણાવવામાં આવે છે. તારીખ નવ સાત બે હજાર પચીસના રોજ ચંદ્રગ્રહણ હોવાથી મંદિરના શિખર પર બપોરે બારને ત્રીસ કલાક બાદ ધ્વજારોહણ થઈ શકશે નહીં. તારીખ આઠ નવ બે હજાર પચીસથી આરતી દર્શનનો સમય રાબેતા મુજબનો રહેશે.
સર્વે માઈ ભક્તોને જણાવવાનું કે ભાદરવી સુદ પૂનમ રવિવારના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરમાં દર્શનનો સમય બપોરે સાડા બાર વાગ્યા સુધીનો રહેશે. સાડા બાર વાગ્યા બાદ સાંજે પાંચ.